રાજકોટમાં છેલ્લા ત્રણ મહિનામાં સાતસો છપ્પન પશુઓના મોત થયાનું સામે આવ્યું છે, જેને લઈને આજે મનપા કચેરીએ આમ આદમી પાર્ટીના માલધારી આગેવાનો પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. રમકડાની ગાય લઈને આમ આદમી પાર્ટી દ્વારા ગાયોના મોતને લઈને વિરોધ નોંધાવ્યો હતો. ગાયો અને ગૌવંશના મૃત્યુને લઈને ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
હું છું રાજલ ગઢવી, આમ આદમી પાર્ટી city પ્રેસિડેન્ટ.
શાહ જીવદયા
આજે અમારું જે આવેદન છે કે આટલા સમયથી આટલી ગાયો મરી ગઈ છે, કાંઈ એક્શન લેવામાં આવ્યું નથી, એક્શન લેવામાં આવ્યું નથી, તો સત્તાધારી પાર્ટી કોર્પોરેશન શું સૂતી છે?
નામે આપવામાં આવેલ છે, તેમાં ઘાસચારાના અભાવે, પાણીના અભાવે, ગંદકીના અભાવે અને યોગ્ય ડોક્ટરના અભાવે જે સાતસો ને છપ્પન જેવા ઢોર મૃત્યુ પામ્યા છે.
જ્યારે રોડ ઉપર ગાયો રખડતી હોય છે, એને પકડવામાં આવે છે, તો એની સારવાર કરવામાં કેમ નથી આવતી?
ત્યાંની હાલત અમારા આગેવાન શ્રી ભાવેશભાઈ રાઠવા દ્વારા તપાસ કરતા એકદમ દયનીય સ્થિતિમાં તેને video પણ બહાર કરેલ છે.
આટલી ગાયો મરી ગઈ તો એક્શન લેવામાં કેમ નથી આવતી? આ શું સત્તાધારી પાર્ટી સૂતી છે?
છતાં યુવરાજસિંહ, જીવદયા ટ્રસ્ટ વાળા ઉપર રાજેન્દ્ર શાહ, તેના પુત્ર યશ શાહ,
માલધારી સમાજ સૂતો છે? બધાય છે ગાયો બચાવ, ગાયો બચાવ, તો અત્યારે શું બધા સૂતા છે? હું માલધારી સમાજને કહીશ કે એક એક ઘરથી માલ માલધારી સમાજને નીકળવું જોઈએ અને અહીંયા ઉગ્ર આંદોલન કરવું જોઈએ.
મેટરનિટી ઓફિસર ભાઈ ભાવેશભાઈ ઢાકાસણીયા પર એક પણ પ્રકારના એક્શન લેવામાં મહાનગરપાલિકા દ્વારા આવવામાં આથી અમારી ઉગ્ર રજૂઆત છે કે આ લોકોને તાત્કાલિક એના ઉપર એફઆઈઆર દાખલ, તાત્કાલિક જેલ ભેગા કરવામાં આવે.
રમકડાની ગાય ભાઈ એક જ દેખાવ છે અમારો કે સાચી ગાયોને સારવાર મળતી નથી. અમારું તો એવું છે કે અમે સાચી ગાય લઈને આવીએ તો એને ખબર પડે કે રમકડાની ગાય નહીં, સાચી ગાય લઈને આવીએ, અંદર પૂરીએ તો એને ખબર પડે કે એની સારવાર કેવી રીતે કરવી જોઈએ. આટલી ગાયો મરી ગઈ તો એક્શન લેવામાં કેમ નથી આવતી?